પૂજ્ય નારાયણ પ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગરમાં તેરસો ને પાંચ બોટલ, સ્વામિનારાયણ નૈમિષારણ્ય સ્કૂલમાં સાતસો એક બોટલ, સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસીમાં પાંચસો પિસ્તાલીસ બોટલ, સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં એકસો ને સાઠ બોટલ રક્તદાન થયું હતું. આ રક્તદાન રૂપી મહાયજ્ઞમાં રેકોર્ડ બ્રેક સત્યાવીસો ને અગિયાર બોટલ રક્તદાન થયું હતું. આ અંગે સ્વામી ગુરુકુળ પરિવારના મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આ રક્તદાન કેમ્પમાં સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર કેમ્પસ અને ગુરુકુળની વિવિધ શાખાઓમાં કુલ મળી સત્યાવીસો ને અગિયાર બોટલ રક્તદાતાઓએ રક્તદાન કરી ઉમદા રાહ ચીંધી હતી. આ કાર્ય માટે Bhavnagar blood bank, Bambhaniya blood bank, Sir T blood bank તેમજ બોટાદ બ્લડ બેંકના સહિયારા પ્રયાસથી આ કાર્ય સરળતાથી થયું હતું. નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આ સતત અગિયારમા વર્ષમાં બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટી કેપી સ્વામી, વિવિધ વિભાગના આચાર્યો તેમજ શાળા પરિવારોમાં તમામ કર્મચારીઓ સહભાગી થયા હતા.
જે રક્તદાતાઓ.
જય સ્વામિનારાયણ. અક્ષર નિવાસી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિય દાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે દર વર્ષે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ મેગા બ્લડ ડોનેશનનું આયોજન કરે છે. આ વખતે અમારો અગિયારમો આ બ્લડ ડોનેશન કેમ્પ છે. દર વર્ષે અમે બે હજારથી વધુ રક્તદાન એકત્રિત કરીએ છીએ, તો આ વર્ષે પણ અમારો એવો ટાર્ગેટ છે કે પચીસો જેટલી રક્તદાનની બોટલ છે એ એકત્રિત થાય. આ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સરદારનગર, નૈમિષારણ્ય સ્કૂલ સિદસર રોડ, લાઠીદડ ગુરુકુલ અને જીઆઈડીસી ચિત્રા સ્વામિનારાયણ ગુરુકુલ, આ ચારેય જગ્યાએ અત્યારે બ્લડ ડોનેશન ચાલુ જ છે અને હાલ પંદરસોથી વધુ બોટલ આ ચારેય જગ્યાએ થઈ અને એકત્રિત થઈ ચૂકી છે. તો પરમ પૂજ્ય કેપી સ્વામીજી વતી અને સ્વામિનારાયણ ગુરુકુલ પરિવાર વતી હું આ સમગ્ર રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ બધા જ ભેગા થઈ અને કેપી સ્વામીના નેતૃત્વની અંદર, એના માર્ગદર્શનની અંદર ભાવનગરની જનતા અને બ્લડનો સારો એવો લાભ મળે, જે જરૂરિયાત હોય એમને બ્લડ મળી રહે, આ એમનો એક પ્રયાસ છે. અને તમામ આચાર્યો, તમામ વિદ્યાર્થીઓ, તમામ વાલીઓ, બસના ડ્રાઈવરો બધા જ સાથે ભેગા મળી અને આ ઉમદા કાર્ય કરે છે. તો અગેન દરેકનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય સ્વામિનારાયણ.